નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું. VADODARA કલાભુવન મેદાન પર પણ ફન મેળામાં લગાવેલા ફાયર સેફ્ટીના સાધનો બંધ હાલતમાં મળી આવ્યા હતા. બાળકોનું વેકેશન પડતા જ આ સ્થળે ફન પાર્ક શરૂ કરવામાં આવ્યો હતો. જોકે રાજકોટની દુઃખદ ઘટના બાદ તંત્ર જાગ્યું હતું. કલાભુવન મેદાન પરના ફન મેળામાં લાગેલા ફાયર સેફ્ટીના સાધનો તપાસતા તે માત્ર શોભાના ગાંઠિયા સમાન હોવાનું સામે આવ્યું હતું. Lokmat news ચેનલ દ્વારા આ બાબતે રિયાલિટી ચેક કરાતા પોલમપોલ નજરે પડી હતી. વડોદરામાં હરણી બોટ દુર્ઘટના બાદ પણ તંત્ર સંવેદનશીલ બન્યું નથી. આ મામલે સંબંધિત વિભાગ દ્વારા પરવાનગી આપતા સમયે શું આ બધી બાબતો નિયમોનું ધ્યાન રખાયું હતું કે કેમ તે સવાલો પણ ઊભા થઈ રહ્યા છે. નિયમો માત્ર કાગળ ઉપર જ ન રહે અને વાસ્તવિક ધરાતલ પર તેનું અમલીકરણ ગંભીરતાપૂર્વક થાય તે ખૂબ જ જરૂરી છે તેવું લોકો ઈચ્છે છે. રાજકોટની ઘટના બાદ વડોદરામાં તંત્ર મોડે મોડે એક્શનમાં આવ્યું હતું. 10 વાગ્યા પછી કલાભુવનનું ફનપાર્ક ફાયરની ટીમ આવતા બંધ કરવામાં આવ્યું હતું. વડોદરામાં આવેલા તમામ ગેમિંગ ઝોનમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ફન મેળામાં ફાયર સેફ્ટીના સાધનો બંધ મળી આવ્યા હતા. બાળકોને બહાર કાઢી તમામ રાઇડ્સ બંધ કરવામાં આવી હતી. પાલિકા, ફાયર બ્રિગેડ, વીજ કંપની દ્વારા સંયુક્ત રીતે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ગેમિંગ ઝોનમાં ફાયર સેફ્ટી સહિતની બાબતોની ચકાસણી કરી હતી. શહેરમાં 8 સ્થળોએ બાળકોના સમર મેળાને પરવાનગી આપી હતી. તમામ સ્થળે એનઓસી ઉપરાંત નિયમોના પાલન અંગે તપાસ કરી હતી. તમામ 8 સમર મેળાઓમાં તંત્રની ટીમો દ્વારા ચકાસણી કરવામાં આવી હતી. શોપિંગ મોલમાં ચાલતા ગેમિંગ ઝોનમાં પણ તપાસ કરવામાં આવી હતી. રાજકોટ હોનારત બાદ વડોદરા પાલિકા દ્વારા તમામ ગેમિંગ ઝોન બંધ કરવા આદેશ આપ્યો હતો. ફાયર એનઓસી, સ્ટ્રક્ચર સ્ટેબિલિટી ચકાસણી કરાશે. એસી, ઇલેક્ટ્રિસિટી લોડ, કનેક્શન પણ ચકાસે. નવેસરથી ચકાસણી સુધી તમામ ગેમિંગ ઝોન બંધ રખાશે. ગેમ ઝોન ચાલુ રાખનારા સંચાલકો સામે કાર્યવાહી કરવામાં આવશે.
રાજકોટની જે ઘટના બાદ અત્યારે હાલમાં VADODARA ફાયર સર્વિસ ટીમ બે ટીમોને સ્ટેન્ડ બાય કરી તાત્કાલિક ધોરણે દરેક જગ્યાએ આપણે અગાઉથી પહેલાંથી જ પ્લાનિંગ પ્રમાણે અને નોર્મ્સ પ્રમાણે જ આપણે દરેક જગ્યાએ ફાયર સિસ્ટમ સેફ્ટી સુરક્ષાના ધોરણે જે પણ પ્રકારની એ લોકોને સૂચનો અને કાર્યરત કરાવ્યા બાદ જ તેમને આ જે પણ એક્ટિવિટીઝ ગેમ ઝોનની છે જે ઓપન કરવાની પરવાનગી આપેલી છે. અને તે છતાં પણ અત્યારે જે ઘટના બની એના અનુસંધાનમાં રીચેકિંગ માટે અમારા સીએફઓ સાહેબ શ્રી પાર્થ બ્રહ્મભટ્ટ સાહેબના આદેશ અનુસાર સ્થળ તપાસ ઉપર રીચેક કરીને તેનો તો ડેલી તેમનો રિપોર્ટ તૈયાર કરી, ફાયર ઇન્વેસ્ટિગેશનનો રિપોર્ટ તૈયાર કરી સબમિટ કરાવવાનું જણાવ્યું છે. તે પ્રમાણે અત્યારે હાલમાં બંને ટીમ અલગ અલગ ઝોન વાઇઝ બે ટીમોને રવાના કરી છે.
પ્રાથમિક દ્રષ્ટિએ આપણે જે જગ્યા પર ઊભા છે ત્યાં આપણે શું લાગ્યા, શું કયા કયા લૂપહોલ આપને લાગ્યા છે?
રૂફોલ નથી એકચ્યુઅલી. ફાયર સિસ્ટમ્સને જે પણ નોર્મ્સ અમે જે એમને દર્શાવ્યા છે તે એક્સટિંગ્યુશર્સથી માંડીને અહીંયા એ લોકો પાસે બધું સ્ટેન્ડ બાય છે જ. ઇલેક્ટ્રિકનું ને એને જે અમારો ઇલેક્ટ્રિક ડિપાર્ટમેન્ટ આપણી પાસે આવેલું છે એ લોકો તપાસ કરશે અને બીજા ડિપાર્ટમેન્ટ્સને પણ જે જે નોર્મ્સ પ્રમાણે એમણે જે પણ મંજૂરીઓ મેળવેલી છે તે નોર્મ્સ પ્રમાણે રીચેકિંગ કરવા માટેનું પ્લાનિંગ અત્યારે હાથ ધર્યું છે.
એક્સટિંગ્વિશર તો છે, પણ એમાં જે સ્ટીકર લાગેલા એ નથી. તે એક મોટી.
એક્સટિંગ્યુશર્સની અંદર ડિફરન્ટ નોર્મ્સના એક્સટિંગ્યુશર્સ હોય છે, જેમ કે તમે 3 યર્સ છે, 5 યર્સ છે.
હા
તો હવે એક્સટિંગ્યુશર્સની અંદર પણ અમારી અત્યારે હાલમાં ટીમ મેં રવાના કરી છે આ જ પ્રિમાઇસીસની અંદર કે દરેક જગ્યાએ કેટલા એક્સટિંગ્યુશર્સ છે, કઈ ટાઈપના છે, કયા કયા પ્રકારના એક્સટિંગ્યુશર્સ કયા કયા સ્ટોર ઉપર લગાવેલા છે, સ્ટોર ઉપર કોઈ પ્રકારનું ગેસ માટે ગેસનો ઉપયોગ કરતા હોય, બર્ન થાય એવો કોઈ ઉપયોગ કરતા હોય, કોઈ જ્વલનશીલ પદાર્થનો ઉપયોગ કરતા હોય, તેની અત્યારે બે ટીમ અંદર અમારા જે ફાયર સ્ટાફના માણસો છે તે અત્યારે ચેક કરી રહ્યા છે.
જી સર, ફાયર એક્ઝિટ એક મહત્ત્વનું રોલ નિભાવે છે અને જે એન્ટ્રન્સ છે એ ખૂબ જ સાંકડું અને નાનું છે, એ કેવી રીતે તમે જોઈ રહ્યા?
એ આપણી પાસે ટીડીઓ ડિપાર્ટમેન્ટ છે, એ આગળની તપાસ કરશે.
જી
ફાયર ડિપાર્ટમેન્ટ પ્રમાણે જે એન્ટ્રન્સ, ફાયર એક્ઝિટ, એ મેં આપને હમણાં પણ જણાવ્યું હતું કે દરેક જગ્યાએ fire exit, fire layout plan એ પ્રમાણે જ ફાયર લેઆઉટ પ્લાન પ્રમાણે જ આપણે એમને એનઓસી ફાળવતા હોઈએ છીએ.
જી જી જી
એમના મેનેજર જે અહીંયાના જે મેનેજર ઇન્ચાર્જ છે તેઓ પણ અહીંયા હાજર છે અને એમની પાસે પણ આપણે એનઓસી મંગાવી છે. એનઓસીની સાથે જે પણ એમના નોર્મ્સ દર્શાવ્યા હશે એની પર તપાસ કરીશું. વધુ તપાસ કર્યા બાદ અહીંયા જે પણ સૂચન આપવાની જરૂર હશે, હજુ પણ પ્રિકોશન્સ નહીં લીધા હોય અને સૂચન આપવાની જરૂર પડશે તો અમે સૂચન આપવા માટે પણ તત્પર છીએ.
હા હા બંધ કરાયા છે કોઈ જગ્યાએ?
હા, બંધ અત્યારે હાલમાં ફર્સ્ટ પ્રાયોરિટી પ્રમાણે જે પ્રમાણે અમને આગળથી આદેશ મળ્યો છે તે પ્રમાણે અત્યારે બંધ કરવાની કામગીરી પણ હાથે ધરી છે.